ભરૂચના વાઘરા તાલુકાના સાયખા ગામના ગ્રામજનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ભરૂચ નગરપાલિકાની સંભવિત ડમ્પિંગ સાઈટનો વિરોધ નોંધાવવામાં આવ્યો ભરૂચ શહેરમાંથી નીકળતા કચરાના નિકાલ માટે નગરપાલિકા દ્વારા વાગરાના સાયખા ગામ નજીક આવેલ પ્લોટમાં કચરાનો નિકાલ કરવામાં આવતો હતો જોકે થોડા દિવસ અગાઉ ગ્રામજનોએ વિરોધ નોંધાવી આ ડમ્પિંગ સાઈટ બંધ કરાવી દીધી હતી ત્યારે ફરી એકવાર આ પ્લોટમાં ડમ્પિંગ સાઇટ બનાવવાની કાર્યવાહી ચાલી રહી છે ત્યારે વાઘરાના ગામના ગ્રામજનો દ્વારા કલેક્ટર ને પત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર આ અગાઉ ભરૂચ નગરપાલિકાએ કચરો નાખ્યો હતો જેના કારણે ગામમાં પુષ્કળ દુર્ગંધ ફેલાઈ ગઈ હતી તે દરમિયાન માખી મચ્છરનું પ્રમાણ ગામમાં ખૂબ જ વધી ગયું હતું જેના કારણે ગામમાં બીમારીનું પણ ખૂબ જોખમ વધ્યું હતું ત્યારે આ કચરો નાખવાથી બીમારી અને માંદગી વધશે તો તેના માટે જવાબદાર કોણ કે નગરપાલિકા ભરૂચ પોતાનો કચરો પોતાની પર નાખે એ એ ગમે તે પોતાની પર નાખે નાખે કાં કાં તો ભરૂચ નગરપાલિકાના હદના વિસ્તારમાં તો કોઈ પણ સાયખામાં એ કચરો અમે નહીં નાખવા દઈએ કારણ કે પોતાનો કચરો પોતાના વિસ્તારમાં નાખે સાયખા સુધી એ લોકો જરૂર છે સાયખાની અંદર નાખવાથી અમારે ત્યાં આગળ રોગચાળો વધે તેની જવાબદારી કોણ છે એટલે સાયખા અને તેની આસપાસના ગામો જેવા કે વૈયાલ સુત્રેલ સારણ એ પોતાના સ્વાસ્થ્યના ભોગે કોઈપણ હિસાબે સાયખાના પ્લોટમાં કચરો નહીં નાખવા દે તેમજ એ લોકો હેતુફેર કરાવી અને સાયખાના પ્લોટની અંદર કેમિકલની જગ્યાએ એ કચરો નાખવા માગે છે તે પણ અમે કોઈ હિસાબે નાખવા નહીં દઈએ માટે નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસર શ્રીને વિનંતી કે સાયખાની આજુબાજુમાં દસ કિલોમીટર ઇજિયામાં થી ત્રીસ ગામો આવેલા છે તો જ્યારે પણ પર્યાવરણની સુનાવણીને જે પ્રશ્નો હોય છે તેમાં બધાનું આવરણ થતું હોય છે તો આજે એક પ્રશ્ન એવો નથી થતો કે ભાઈ આવી વેસ્ટાઈડ અહીંયા વચ્ચે લખીશું તો ઇન્ડસ્ટ્રી પણ દુઃખી થશે અને આજુબાજુના માનવ જીવન પર એની શું અસર થશે બીજું આજે સરકાર જ અત્યારે આપણે જોઈ રહીએ છે કે કોવિડના ટાઈમમાં આપણે એક વાયરલ જોયો એવો જ અત્યારે ચાંદીપુરમ નામનો વાયરસ જેની સરકાર દ્વારા જ પ્રસિદ્ધિ કરવામાં આવે છે પ્રશાસન દ્વારા પણ પ્રસિદ્ધિ કરવામાં આવે છે તો એ તો એવું જાણવા મળે છે કે માગથી જ થાય છે તો આવો કચરો ભેગો કરીને શું અમારે અમારા જે આજુબાજુના ગામના જે ગામનું લોકો છે તો એ માનવ જીવનને હું અમારા ખતરામાં મૂકું તો કોઈ પણ ભોગે આ વસ્તુને અમે ચલાવી લઈએ નહીં અને કોઈ પણ હિસાબે એમને કોઈ પણ સાઈડ નક્કી કરે અમને કોઈ વાંધો નથી આ સાઈડ કોઈ પણ હલે ચાલુ નહીં થવા દે એવી અમારી અરજ છે